આમોદ તાલુકાના મછાસરા ગામમાં શિક્ષણ ક્ષેત્રે એક મહત્વપૂર્ણ પગલું ભરાયું છે. ગામમાં રૂપિયા એક પોઈન્ટ સાઠ કરોડના ખર્ચે નવી શાળાના નિર્માણ કાર્યનું ખાતમુહૂર્ત જંબુસરના ધારાસભ્ય ડીકે સ્વામીના હસ્તે કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમને ગામના શૈક્ષણિક વિકાસ તરફ એક મહત્વપૂર્ણ પગલું તરીકે જોવામાં આવી રહ્યું છે. લાંબા સમયથી મછાસરા ગામના નાના વિદ્યાર્થીઓને ગામથી એકથી દોઢ કિલોમીટર દૂર આવેલી શાળામાં અભ્યાસ માટે જવું પડતું હતું, જેના કારણે વિદ્યાર્થીઓને તેમના વાલીઓને અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હતો. રાજ્ય સરકાર દ્વારા અનુદાન મંજૂર થતાં હવે ગામમાં સુવિધાસભર નવી શાળાનું નિર્માણ શરૂ થયું છે. કાર્યક્રમ દરમિયાન ધારાસભ્ય ડીકે સ્વામીએ ગામના શૈક્ષણિક વિકાસ, સરકારની શિક્ષણ સંબંધિત યોજનાઓ અને આવનાર સમયમાં ગ્રામ્ય વિસ્તારોમાં થનારા વિકાસ કાર્ય અંગે માહિતી આપી હતી. તેમણે જણાવ્યું હતું કે દરેક બાળકને ગુણવત્તાયુક્ત શિક્ષણ મળે તે માટે યોગ્ય માળખાકીય સુવિધાઓ અતિ આવશ્યક છે અને ગ્રામ્ય શિક્ષણ વ્યવસ્થાને વધુ મજબૂત કરવી આજની જરૂરિયાત છે. ખાતમુહૂર્ત કાર્યક્રમમાં આમોદ તાલુકા ભાજપ પ્રમુખ, મછાસરા ગ્રામ પંચાયતના પ્રતિનિધિઓ, સ્થાનિક કાર્યકરો, નાગરિકો તેમજ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને વાલીઓ હાજર રહ્યા હતા.
માતરમ, ભારત માતા કી જય. આજ રોજ આમોદ તાલુકાના મછાસરા ગામે એક લાખ એક કરોડ ને સાહીઠ લાખ જેટલી મોટી રકમ ગુજરાત સરકાર દ્વારા અને શિક્ષણ વિભાગ દ્વારા જ્યારે ફાળવવામાં આવી, ત્યારે આ મછાસરા ગામે આજે આ સ્કૂલનું ખાતમુહૂર્ત રાખવામાં આવ્યું, જે ખાતમુહૂર્તની અંદર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ દીપકભાઈ તેમજ મહામંત્રી શ્રી હિતેશભાઈ તેમજ અશોકભાઈ તેમજ ડૉક્ટર રાહુલજી તેમજ ગામના ડેપ્યુટી સરપંચ એવા આદરણીય સિદ્દીકભાઈ તેમજ ભારતીય જનતા પાર્ટીના બિલાલભાઈ, મુન્નાભાઈ વગેરે ગામના સૌ આગેવાનો અને સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો તેમજ સ્કૂલના બાળકો અને બાલિકાઓ ઉપસ્થિત રહી આ પ્રોગ્રામને ખૂબ સારી રીતે દીપાવ્યો. આ સ્કૂલ વહેલામ વહેલી બાંધકામ આનું પૂરું થાય અને વહેલામ વહેલી સ્કૂલ શરૂ થાય એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરું છું અને આવનાર દિવસોની અંદર આ વિસ્તારનો ખૂબ સારો વિકાસ થાય એવી પણ ભગવાનના ચરણોમાં પ્રાર્થના છે. અસ્તુ, ધન્યવાદ. વંદે માતરમ, ભારત માતા કી જય.